Vadodara શહેરના સૌથી મોટા ગરબા ગણાતા એટલે કે યુનાઇટેડ વેના ગરબા, આ ગરબાના પાસ વિતરણ આજે અલકાપુરી સેન્ટર ખાતે રાખવામાં આવ્યું હતું અને એ જગ્યાએ જ્યારે મોટી સંખ્યામાં લોકો પાસ લેવા માટે આવ્યા ત્યારે અવ્યવસ્થાનો તેમને સામનો કરવો પડ્યો. તેને લઈને જ હોબાળો મચાવી દીધો છે. મોટી સંખ્યાની જનમેદની ઉમટી અને તેઓ દ્વારા કાચ તોડવામાં આવ્યા છે, ટેબલો પર ચડીને તોફાન મચાવવામાં આવ્યું છે. હજારો રૂપિયા લઈને પણ પાસ આપ્યા નહીં, યુનાઇટેડ વે સામે યુવાનોનો હોબાળો, તોડફોડ, ત્રણ ઈજાગ્રસ્ત થયા છે. Vadodara શહેરમાં યુનાઇટેડ વે ગરબા મહોત્સવના આયોજકો ફરી વિવાદમાં આવ્યા. ગરબા ખેલૈયાઓને પાસ આપવામાં પહોંચી નહીં વળતા અલકાપુરી ક્લબ ખાતે ખેલૈયાઓને પાસનું વિતરણ કરવામાં આવ્યું. જોકે આ દરમિયાન વહેલી સવારથી જ શહેર અને જિલ્લામાંથી દૂર દૂરથી આવેલા ખેલૈયાઓ કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા. જ્યારે બીજી તરફ અવ્યવસ્થા સર્જાઈ. પાસ કાઢવા માટે માત્ર એક જ મશીન મૂકવામાં આવતા ખેલૈયાઓએ પોતાનો પિત્તો ગુમાવ્યો અને મેનેજમેન્ટ સાથે ઉગ્ર રજૂઆત બાદ મુખ્ય દરવાજાની કાચની તોડફોડ કરી યુવાનોએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. જ્યારે આ કરાયેલી તોડફોડમાં એક મહિલા સહિત ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી, જેમને તાત્કાલિક એકસો આઠ મારફતે સારવાર માટે ખસેડાયા. જ્યારે કેટલાક ખેલૈયાઓ દ્વારા પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરી પોલીસ બોલાવી લેવામાં આવી અને પાંચ પાસ વિતરણમાં જેમને પહેલેથી જ બારકોડ આપી દેવામાં આવ્યા છે તેઓને અહીંથી જવા માટે કહેવામાં આવ્યું, જ્યારે જેને બારકોડ મળ્યા જ નથી તેવા ખેલૈયાઓને વારાફરતી બોલાવી પાસ આપવામાં આવી રહ્યા છે. જો કે ઊંચા ચાર્જ આપવા છતાંય યોગ્ય સુવિધા નહીં મળતા આજે ખેલૈયાઓને મેનેજમેન્ટ સામે પોતાનો બળાપો કાઢ્યો.
મારું નામ હેમંત પંડ્યા છે. અહીં કારેલી બાગમાંથી અમે આવીએ.
શાની માટે આવ્યા છો?
અમારો જે સન છે અને એના બે ફ્રેન્ડ છે, એના પાસ છે, એ પાસ માટે અહીં આવ્યા છે અને લાઇનમાં ઊભા છે. ખાસા બે અઢી કલાક ઉપર થઈ ગયા છે, પણ હજુ કશું કંઈક ક્યુઆર કોડ ને કંઈક મગજમારી ચાલે છે. મારા વાઈફ છે તે લાઇનમાં ઊભા છે.
કેટલા વાગ્યાના આવ્યા હતા?
ખાસા બે અઢી કલાક જેવા થયા.
બરાબર સુવિધા છે કે નહીં અહીંયા ગાડી?
અહીં આગળ બિલકુલ ફેસિલિટી છે નહીં. અહીંયા આગળ બધા ઊભા છે અહીંયા આગળ અને કંઈક ઝઘડો ચાલે છે. કંઈક એ લોકો એવું કહે છે કે ક્યુઆર કોડ જેમની પાસે હોય તે લાઇનમાં નહીં ઊભા રહે તો ચાલે, જેમને ક્યુઆર કોડ નથી આવ્યો તો તે લોકો લાઇનમાં ઊભા રહીને પાસ કલેક્ટ કરી શકે છે એવું કંઈક કહે છે. હજુ નંબર આવ્યો નથી એટલે ખબર નથી.
અત્યારે વિરેન્દ્ર પટેલ મારું નામ છે અને અમે આવ્યા છે છેક બિલ ગામથી.
શું શાને માટે આવ્યા છો? શાની માટે?
આ પાસ માટે આવેલા છે. પાસનું અમે લગભગ નહીં તો નહીં તો અત્યારથી પચીસ ત્રીસ દિવસ પહેલાં બુકિંગ કરાવેલું હતું.
કેટલા રૂપિયામાં બુકિંગ કરાવ્યું હતું?
બુકિંગ કરાવેલું હતું ત્રેવીસો ત્રેવીસો રૂપિયાની અંદર અને એની અંદર અમે ડિલિવરી ચાર્જ બી ભરેલો છે, પણ તે છતાં અમારો પાસ આવેલો નથી.
હા, તો અત્યારે શું ચાલી રહ્યું? શું થયું?
આ પાસ પાસ વિતરણ માટે ચાલી રહ્યું છે. પાસ લેવા માટે અમે આવેલા.
કેટલા વાગ્યાના ઊભા છો?
અમે સવારે અહીંયા આગળ લગભગ સાડા નવના ઊભા છે.
મેનેજમેન્ટની સુવિધા કેવી છે અહીંયા?
હે, મેનેજમેન્ટની બિલકુલ સુવિધા નથી, કારણ કે બધા આગળ ઘૂસી જાય છે.
મેનેજમેન્ટની સુવિધા?